ચંબુસર શહેરના ગાયત્રીનગર સરદારનગર ઘનશ્યામનગર એક ઘનશ્યામનગર બે સંસ્કારનગર અને સાગરનગરના રહેવાસીઓના સહિયારા પ્રયાસોથી શ્રી કૃષ્ણ મંદિર ગાયત્રીનગર ખાતે આયોજિત જય અંબે નવરાત્રી મહોત્સવમાં પાંચમા દિવસ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સહયોગ સોસાયટીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા મહોત્સવમાં ભક્તિ અને ધનગનાટભર્યા ભર્યા માહોલમાં ગરબાની રમઝટ બોલાઈ હતી મહાનુભવો અને પત્રકારોએ લીધો આરતીનો લ્હાવો ત્યારે નવરાત્રીના પાંચમા નોરતે માતાજીની આરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું આ પવિત્ર અવસરે ભાજપના તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવે ઉપસ્થિત રહી માતાજીની આરતીનો લહાવો લઈ આશીર્વાદ મેળવ્યા હતા આ ઉપરાંત આયોજકો દ્વારા મહોત્સવના આયોજન અને પ્રચાર પ્રસારમાં સહયોગ આપવા બદલ તમામ મીડિયાના પત્રકારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું જેમાં ઇન્ડિયા ન્યૂઝ રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રીએ પણ માતાજીની આરતી ઉતારવાનો વિશેષ લાવો લીધો હતો આ રીતે મહાનુભાવો અને મીડિયાના પ્રતિનિધિઓની ઉપસ્થિતિ હતો રાહુલ મોરે જય માતાજી સોસાયટી જય અંબે ગરબા સમિતિ દ્વારા આયોજિત એવી ગાયત્રીનગર સંસ્કારધામ સોસાયટી સાગરનગર સોસાયટી ઘનશ્યામનગર સોસાયટી સરદારનગર સોસાયટી આ સોસાયટીઓની સહભાગી દ્વારા આજે અહીંયા એક નવીનતાપૂર્વક અમે ગરબા સમિતિનું આયોજન કરવામાં આવેલ છે ગરબા સમિતિમાં આજના પાંચમા નોરતા નિમિત્તે સૌ ખેલૈયાઓ માટે શ્રી હર્ષદભાઈ જાદવ અરવિંદભાઈ ચૌહાણ તથા ધર્મેશભાઈ લીમચિયા દ્વારા દરેક બાળકો તથા વડીલો જે પણ ગરબા ખેલૈયાઓ રમશે એ બધા માટે અહીંયા ઇનામનું પ્રોત્સાહિત કરવામાં આવેલ છે તથા આ તમામ પાંચે પાંચ સોસાયટીના સભ સભ્યો દ્વારા આજે આ સમિતિ રચના રચવામાં આવેલ છે એ તમામની સહભાગી દ્વારા અહીંયા સરસ એવું આયોજન સુસંબદ્ધ કરવામાં આવેલ છે સાથે સાથે કૃષ્ણનગર જે આપણે કૃષ્ણ મંદિર જે છે એ કૃષ્ણ મંદિરના પરિસરમાં દરરોજ જ આરતીનો સમય પ્રમાણે બધા જ સોસાયટીના સભ્યો આરતી માટેનો લાભ લઈ લે છે તદઉપરાંત દરેક ગરબાના ખેલૈયાઓ અહીંયા રમઝટ બોલાવે છે આજના પાંચમા નોરતે પણ ખૂબ જ સરસ એવી નોરતાની રમઝટ થાય એવી ગરબા સમિતિ દ્વારા તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ જય માતાજી જય અંબે